હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? ઉપવાસ આવે એટલે સૂકી ભાજી તો બધાના ઘરે બને જ છે, પણ રૂટીન કરતાં કંઈક અલગ ઉપવાસ માટે આ રીતે જો તમે સૂકી ભાજી બનાવશો તો ખાવાની ખૂબ જ મજા પડી જશે. તો પાંચ મીડિયમ સાઇઝના બટાકા છોલી બાફી લીધા હતા. છોલીને એને આ રીતે ટુકડામાં સમારી લીધા છે. એની સાથે તમારે એડ કરવાના છે શક્કરિયા. શક્કરિયા ત્રણ મીડિયમ સાઇઝના એડ કર્યા છે. જ્યારે પણ આપણે આ રીતે ઉપવાસ માટે સૂકી ભાજી બનાવશો તો તમે આ રીતે શક્કરિયા એડ કરશો ને તો સૂકી ભાજીનો સ્વાદ એમનેમ જ વધી જશે, એટલી આ સ્વાદિષ્ટ સૂકી ભાજી લાગતી હોય છે. તો બસ અહીંયા આગળ મેં શક્કરિયાને પણ બાફી લીધા હતા, છોલી લીધા અને આ રીતે સમારી લીધા. તૈયાર થઈ ગયા છે સમારી અને આપણા શક્કરિયા પણ આપણે સાથે જ બટાકાની સાથે જ એડ કરવાના છે. અને આ શાક તમે એકવાર બનાવશો તો ફરી વારંવાર આ જ રીતે બનાવશો. બસ બંને મિક્સ કરી લેવાનું છે. હવે આપણે એક કઢાઈની અંદર લગભગ બે મોટી ચમચી એટલું આપણે તેલ એડ કરવાનું છે. તેલ જેવું જ ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે જીરું એડ કરીશું. આપણે ઉપવાસ માટે બનાવીએ છીએ એટલે આગળ આપણે જીરું એડ કરવાના છે, પણ જો તમે આમાંથી જે પણ ઉપવાસમાં ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. જીરું ફૂટે એટલે મીઠા લીમડાના પાન અને ત્રણથી ચાર લીલા મરચાં, જે રીતે તીખાસ ગમે એ રીતે, પણ આ ભાજી થોડી તીખી સારી લાગે એટલે મેં એડ કર્યા છે. હવે સફેદ તલ એક મોટી ચમચી એટલા મેં એડ કર્યા, બાફેલા બટાકા અને સાથે શક્કરિયા, સિંગદાણાનો ભૂકો ત્રણ ચમચી એટલો, અડધી ચમચી મરીનો પાવડર એડ કરી દીધો છે સાથે જ. અને ત્યાર પછી એની અંદર આપણે ફરાળી મીઠું એક ચમચી એટલું આપણે એડ કરવાનું છે. બાફતી વખતે બટાકામાં મીઠું નાખ્યું હતું એટલે. ત્યાર પછી એની અંદર હવે આપણે એડ કરવાની છે થોડીક ખાંડ. બધું સરખી રીતે હવે આપણે મિક્સ કરવાનું છે. તો ખાંડ અને મીઠું અહીંયા આગળ સરસ આપણે જે ખાંડ અને લીંબુનો રસ થોડો આગળ પડતો રાખવાનો છે, જેથી સૂકી ભાજીનો સ્વાદ છે છે તે એટલો સરસ ચટપટો લાગે. આમ તો આપણે શક્કરિયા એડ કર્યા જ છે, તો પણ થોડીક આપણે ખાંડ એડ કરવાની છે. સરસ મિક્સ કરીને લગભગ પાંચેક મિનિટ જેવું એને શેકાવા દેવાનું છે, જેથી બધા જે આપણે મસાલા સૂકા કર્યા, જેમ કે મરી પાવડર, સફેદ તલ, બધું સિંગદાણા સાથે શેકેલા સિંગદાણાનો પાવડર મેં એડ કર્યો છે, તો તમારે સિંગદાણાને ઉપરથી શેકવાની જરૂર નહીં પડે. હવે લાસ્ટમાં લીંબુનો રસ એડ કરી દેવાનો છે અને ફ્રેશ કાપેલા ધાણા, એટલે આપણી આ સૂકી ભાજી ઉપવાસ માટે એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે તો તમારે એને ઢાંકીને લગભગ બે મિનિટ જેવું થવા દેવાનું છે. બસ, તો હવે સૂકી ભાજી ખાવા માટે એકદમ તૈયાર છે. ગરમા ગરમ તમે એને દહીં સાથે, ઉપરથી ફરાળી ચેવડા સાથે સર્વ કરી શકો છો અને એકલી તો ખાવાની મજા જ પડશે. અને તમે ઉપવાસ ના હોય તો પણ બનાવીને ખાઈ શકો છો. રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો, તમારા ઘરના બધાને આ સૂકી ભાજી ખાવાની ખૂબ જ મજા પડશે. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, હજુ સુધીને Gujarati Kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો, જેથી તમને મારી બધી રેસીપીની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.